મહેસાણાના ખેરાલુ શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ત્રિશુલ દીક્ષા સમારોહ તથા શૌર્ય યાત્રા કાર્યક્રમ યોજવામાં આવ્યો. ખેરાલુ શહેરના તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી બજરંગ દળના મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સંયોજક ઉત્તર ગુજરાત પ્રાંત ધર્મ પ્રસાર વિભાગના મહંત યોગેશ દાસજી મહારાજ કઠવાડા હાજર રહ્યા હતા. તો રામચરણ દાસજી મહારાજ વિસનગર તથા સહસંયોજક ઉત્તર ગુજરાતના પ્રાંત બજરંગ દળના ભાવિનભાઈ પુરોહિત તેમજ સંયોજક બજરંગ દળ વિસનગર જિલ્લા પ્રતિકભાઈ દવે પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્રિશુલ દીક્ષા સમારોહમાં પાંચસોથી વધુ બજરંગ દળ કાર્યકર્તાઓએ ત્રિશુલ દીક્ષા મહંત યોગેશ દાસજી મહારાજના હસ્તે લીધી હતી. ત્યારબાદ શૌર્ય યાત્રા નીકળી, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા અને શહેરના ખોખરવાડા, આંબલી ચોટા, ખારીકુઈ તેમજ ખોખરવાડા સંઘ થઈ પરત સભા સ્થળ પર પહોંચી સમાપન કરવામાં આવ્યું હતું. ત્યારે પોલીસના સઘન બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ શૌર્ય યાત્રા નીકળી હતી.
અત્રે વિસનગર જિલ્લાના ખેરાલુ પ્રખંડમાં વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ પ્રેરિત ત્રિશુળ દીક્ષા સમારોહ તથા શૌર્ય યાત્રાનું આયોજન કરેલું, જેમાં પાંચસોથી વધારે બજરંગીઓએ ત્રિશુળ દીક્ષા પ્રાપ્ત કરી છે તથા શૌર્ય યાત્રાનું સારું એવું સમાપન થયેલું છે. અત્યારે ખેરાલુ પ્રખંડમાં મંદિરો તથા હિન્દુ દીકરીઓ તથા ગાય માતા ઉપર જે અત્યાચાર કે કદી ભવિષ્યના અંદર અત્યાચાર થશે તો આ બજરંગીઓ એ હિન્દુ રક્ષા માટે, દેશની રક્ષા હેતુ કામકાજ કરશે.